મનસુખભાઈ બોલે આપડે કોણ બોલો મનસુખભાઈ બોલું મનસુખભાઈ બોલે ને હા છે આપડે આવેલા હતા ધાર નો વિડીયો તમારી પાસે એમાં જાજુ હું ઉતરવા જેવું નથી મનસુખભાઈ તમે કોણ બોલો હું શું બારાડી માંથી બોલું છે દ્વારકા ડિસ્ટ્રિક્ટ માંથી એટલે કેમાં ઉતરવા જેવું નથી

હવે એને તમે ત્યાં દુકાન રાખ્યો તો દુકાન હલવાની કોઈ ના નથી પાતું પણ ભેરા એને બીજા ધંધા કરવા હોય ને એ ના ચાલે બાપા કોઈ ત્યાં કોઈ દારૂ ના ધંધા કરવા હોય કોઈ કઈ ધંધા કરવા હોય તો એ બીજા ધંધા હાલે ના કરવાના કરીએ એટલે નોન્સ કરીને તો આ આવા પોઝિશન હળતા હોય એને એટલે બાપુ ખીજાણા હોય એને હા તમે અહીંયા કેટલા વર્ષથી સેવા આપો છો હું ત્યાં હાથ વરસ થઈ ગયા મને સેવા બાપા ચાલો આપણે કઈ સમાજમાંથી બોલો છો હું આઈ કાંઈ કઈ કોઈ પણ ખાઈ પીને મારું નામ બાપુ ને ખબર છે હું બાપુ નથી હું મનસુખભાઈ બોલું હા મનસુખભાઈ બોલો એ વાત હા પણ મારે નથી આમાં તમારા વિદ્યા મારે દેવું નથી કઈ દેવું હું સબૂત પૂરતો તમને કહું

જી એવી એટલી હલકી પબ્લિક છે એની તમે વાત જ જવા હું શું બાપુ બે શબ્દ ઈ સારું કઈ બોલ્યા હોય ના બોલ્યા હોય હું ના નથી પાડતો બાપુ બોલે ગાયું બોલે તમે ધંધામાં ઉતરીએ ને તો બાપુ છે ને એ દિગંબર છે મારી એ બાપુ હું આપણે સામાન્ય માળા હોય મારું મિનિંગ એ છે કે ભાઈ આપડી બજારમાં કોઈ કચરો નાખે તો આપડે દેકારો કરીશી તો આ તો જગ્યા છે તો માણસો બોલી તો કે તો ખરા ને હા તો અહીંયા ઘરે બાજુમાં કોઈ કચરો નાખી જાય તો શું કેવી આપડે તારી બાજુ રહી બાજુ ન વધે તો હા